ઓકે.
આજે પાટણની ધરતી ઉપર આજે સદારામ બાપાની જે અમે કન્યા છાત્રાલયનું વિઝન જોયું હતું, જે અમારી સદારામ ટીમે જે ઘણા ટાઈમથી આ કામ અમારું ચાલુ રહ્યું હતું, આજે અમારે એનું ભૂમિપૂજન હતું. આજે અમે સૌ મળી સદારામ બાપાની જે છાત્રાલય, કન્યા છાત્રાલય બની રહી છે પાટણમાં, ઉત્તર ગુજરાતમાં જે બનાસકાંઠા, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા અને પાટણ, પાંચે જિલ્લામાં જે મેન આજ પાટણ કહેવાય છે. પાટણમાં આજે દીકરીઓ અમારી ઠાકોરની ભણશે અને પચીસ ટકા અમે જે અનામત રાખી છે એ સીટો ખાલી રહેશે, સર્વ સમાજ માટે રહેશે. હું બાવાભાઈ ભરવાડ આજે હું ભૂમિપૂજનમાં આવ્યો હતો અને દરેક દીકરીઓને આશીર્વાદ આપું છું કે ટૂંક સમયમાં વીસથી બાવીસ મહિનામાં અમે આ કાર્ય પૂરું કરશું અને અમે દીકરીઓને અંદર પ્રવેશ આપશું અને ફરીથી અમે એક લાડવા જમાડી અને સમાજને જમાડશું, એ જ અસ્તુ.
કેટલા કરોડના ખર્ચે બનશે?
આ અમારું વિઝન એક અઢી કરોડનો પ્લોટ હતો ને હજુ બીજું અમારું સાડા ત્રણથી ચાર કરોડનું અંદર ઇન્વેસ્ટમેન્ટ થશે અને એની સુંદરમાં સુંદર જે ક્યાંય બી ના હોય એવી અમારે અદ્યતન હોસ્ટેલ બનાવી છે, જે દીકરીઓ માટે સુરક્ષા હોય. દીકરીઓ અહીંથી ગમે ત્યાં ગઈ હોય તો એના માટે અમે બે ત્રણ લક્ઝરીઓ રાખશું, એને ડ્રોપ કરી જાય, એને અહીં ઉતારી જાય. એની દીકરીઓને હું પૂરેપૂરી બાવાભાઈ ભરવાડ ખાતરી આપું છું કે દરેક દીકરીઓ જેમ મારી દીકરીઓ એવી રીતે તમે અહીં આગળ મોકલજો, અમે એની પૂરી સુરક્ષા આપશું અને સુરક્ષા સાથે એનું ભણતર, રહેવાની શિક્ષા, દરેક વસ્તુ અમે ધ્યાન રાખશું, ઝીણવટમાં ઝીણવટ ધ્યાન રાખશું. આટલો અમારો ખર્ચો થતા અમે બધા સદારામ સમય સમિતિ જે અમારું વિઝન હતું એ વિઝન આજે અમે ભૂમિપૂજન કરી અને નક્કર પુરાવા, વાતો નહીં, જે અમે ધાર્યું હતું કે અમે બે મહિનામાં પ્લોટ લઈ એનો દસ્તાવેજ કરી અને એની પાયાથી ઉપર ચણતર લઈ અને અમે બધા સાથે બાવીસ મહિનામાં આ કાર્ય પૂરું કરશું, એ જ અસ્તુ.